ભાવનગર બેઠક માટે મતદાન શરૂ. 5 વાગ્યા સુધીમાં 48.58% મતદાન. સૌથી વધુ ભાવનગર પૂર્વ બેઠક પર અને સૌથી ઓછું ગઢડા તાલુકામાં મતદાન નોંધાયું. લોકસભાની સામાન્ય ચૂંટણી 2024ના ત્રીજા તબક્કા માટે આજરોજ મતદાન શરૂ થયું છે. ત્યારે મતદારો મુક્ત વાતાવરણમાં ન્યાયી રીતે મતદાન કરી શકે તે માટે ભાવનગર જિલ્લા ચૂંટણી તંત્ર દ્વારા તૈયારીઓ પૂર્ણ કરવામાં આવી છે. વહેલી સવારથી જ મતદારો મતદાન કરવા મતદાન મથકમાં પહોંચ્યા હતા. ભાવનગરના મહારાણી તેમજ યુવરાજ જયવીરરાજસિંહ અને રાજકુમારી સહિતનાઓએ મતદાન કર્યું હતું. યુવરાજ જયવીરરાજસિંહે યુવાનોને મતદાન કરવા અપીલ કરી હતી. ભાવનગરથી સૌ પ્રથમ લોકશાહી શરૂ થઈ હતી, જેથી જવાબદારીપૂર્વક મતદાન કરો, ભવિષ્યમાં કોની સરકાર આવશે તે મતદારોના હાથમાં છે તેમ જણાવ્યું હતું. ભાવનગરના મહારાજા વિજયરાજસિંહે મતદાન કર્યું. ભાવનગર કમિશનર સાહેબે કર્યું મતદાન. ભાવનગર પૂર્વના ધારાસભ્ય બેન શ્રી સેજલબેન પંડ્યા, તેમના પતિ ડોક્ટર રાજીવભાઈ પંડ્યાએ કર્યું મતદાન. રિપોર્ટર હર્ષ રાવલ, ભાવનગર.
ભાવનગરની જનતાને એટલું જ કહેવાનું કે જે પણ કેન્ડિડેટ સિલેક્ટ કરે એવા કેન્ડિડેટ સિલેક્ટ કરે કે જે ભાવનગરનો ઉદ્ધાર કરે, ભાવનગર માટે કંઈક સારું કરે અને પાર્ટી હોય કે કેન્ડિડેટ હોય એવા સિલેક્ટ કરે પોતાની મરજીથી કે જે ભાવનગરને નો વિકાસ કરી શકે.
હવે સાહેબ, વાત કરીએ તો ફર્સ્ટ ટાઈમ જે વોટિંગ કરતા હોય એને આપનો શું સંદેશ રહેશે?
એમનોય મારે એ જ સંદેશો છે કે ભાઈ, જે તમે કેન્ડિડેટ સિલેક્ટ કરો, ચાહે કોઈ બી પાર્ટીના હોય, ભાજપ હોય, કોંગ્રેસ હોય, આપ હોય કે કોઈ બી અન્ય પાર્ટી હોય, તો એવાને કરજો તમે સમજી વિચારીને કે જે આવતા 5 વર્ષ માટે ખાલી વાતું ન કરે પણ ખરેખર ભાવનગર માટે વિકાસ કરે. અને જે રાજાશાહીના આપણને આપી ચૂક્યા છે આપણા પૂર્વજો, એની ઇમારતો હોય કે પછી એના રસ્તા હોય કે ગટર સિસ્ટમ હોય કે ગમે એ હોય, એની દેખભાળ કરે અને ભલે એને વધારે આગળનું વધારી શકે પણ એને ખરાબ ન કરે.
મતદાન થયું છે, શું કહેશો, લોકોને શું અપીલ કરશો મતદાન માટે?
સાહેબ.
જે આજરોજ મેં મારા સમગ્ર કુટુંબ સાથે દક્ષિણામૂર્તિનું જે મતદાન મથક છે ત્યાં અમે લોકોએ મતદાન કર્યું છે. એક નાગરિક તરીકે અમારી જે ફરજ હતી એ પૂરી કરી છે. મતદાનના કરીને લોકશાહીના જે મહાપર્વ છે એમાં અમે અમારું યોગદાન આપ્યું છે. અને જાહેર જનતા આપણી ભાવનગરની જે છે તેમને મારી એક અપીલ છે કે આજે મતદાન કોઈ પણ સંજોગોમાં કરજો. તંત્ર દ્વારા મતદાન મથક ઉપર ખૂબ જ સારી વ્યવસ્થા કરાઈ છે, મંડપ પણ રાખ્યો છે, એટલે ગરમીની કોઈ ચિંતા કરશો નહીં. પાણીની વ્યવસ્થા છે, મંડપ છે, બુઝુર્ગો માટે વ્હીલચેરની વ્યવસ્થા પણ છે. જે વડીલો હશે તેમને મતદાન મથકમાં એન્ટ્રી માટે પ્રાયોરિટી આપવામાં આવે છે. એટલે તમામ મતદારો મારા ભાવનગરના જે છે એ તમામ મતદારોને મારી નમ્ર વિનંતી છે કે બધા પોતાના મતાધિકારનો ઉપયોગ કરીને લોકશાહીના પર્વમાં પોતાની જાતને સંમિલિત કરે.
લોકસભાનું આપણે ચૂંટણીનું મહાપર્વ તરીકે ઉજવીએ છીએ.
બસ બસ.
જ્યારે નરેન્દ્રભાઈ મોદી પાસે 2047 સુધીનો વિકાસનો રોડમેપ તૈયાર છે, ત્યારે હું આપના માધ્યમથી દરેક લોકોને અપીલ કરવા માગું છું કે વધારેમાં વધારે આપણે મતદાન કરવાનું છે અને આપણા દેશને મોદીજી જે વિશ્વગુરુ બનવા તરફ લઈ જઈ રહ્યું છે, એમાં આપણા એક વોટથી આપણે પણ આ યજ્ઞમાં આહુતિ આપીએ. ખૂબ સારું અહીંનું વાતાવરણ છે, ઘણું મતદાન થઈ ગયું છે. ખાસ કરીને સિનિયર સિટીઝન વધારે આવ્યા છે, એટલે હું યુવાનોને પણ કહેવા માગું છું અને મારી બહેનોને પણ ખાસ અપીલ કરવા માગું છું કે સૌથી પહેલાં તમે લોકો આવો અને મતદાન કરો, પછી જ બીજું કામ કરો. યહી સમય હૈ, સહી સમય હૈ. તો આપણે વિકાસના જે મોદીજી આ યજ્ઞ કર્યો છે એમાં આપણી મતરૂપી આહુતિ આપીએ અને વધારેમાં વધારે મતદાન કરીએ.
ઓકે.